સમાચારમાં વાત કરીએ ઊંઝાની, તો ઊંઝા એસટી નિગમમાં ફરજ બજાવતા ઝાવેદ હુસેન નાસિદ મિયા સૈયદ જેઓ કંડક્ટર તરીકે પોતાની ફરજ નિભાવીને નિવૃત્ત થતા ઊંઝા એસટી ડેપોમાં વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. જી હા, આ કાર્યક્રમમાં ઊંઝા એસટી ડેપો મેનેજર જલ્પેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાનમાં કરવામાં આવ્યો હતો, જેમાં એસટી નિગમના કર્મચારી જુનિયર આસિસ્ટન્ટ દિનેશજી ઠાકોરજી, જી એચ ગોસ્વામી વિભાગીય નિયામક, વાય એન ચૌધરી પરિવહન અધિકારી, રમેશભાઈ દેસાઈ એસટી ડ્રાઈવર, મથુરજી ઠાકોર કંડક્ટર સહિત કર્મચારીઓ અને સ્નેહીજનો હાજર રહ્યા હતા. નિવૃત્ત કર્મચારીને આવેલા તમામ મહેમાનોને સન્માન કરી પોતાનું પાછળનું જીવન સુખી નીવડે એવા આશીર્વાદ પણ આપ્યા હતા.
આજે અમારો વિદાય સમારંભ થયો એમાં ખરેખર બંને ટોટલી કર્મચારીઓનો સાથ સહકાર મળ્યો છે, મને અધિકારીઓનો સાથ સહકાર મળ્યો છે, બધા અમારી યુનિયનોનો સાથ સહકાર મળ્યો છે, બધો સાથ સહકાર મળ્યો છે.
તમારી નોકરી દરમિયાનનો સમયગાળો કેવો રહ્યો?
સમયગાળો બહુ સારો છે મારો.